ચાલો ભાઈ, આજે ગરબાનો ત્રીજો દિવસ ને અમારા ભાઈઓ બધા તૈયાર છે. વગાભાઈ, વગાભાઈ, અમારા સુરજભાઈ.
આવી ગયા છે નીચે.
સુરજભાઈ બહુ ઓછા દેખાય, પણ આજે અમે એને લાભ લઈ લીધો છે. તમને કેમ લાગે છે અમારી સાથે આવવામાં?
બસ મજા, બીજું શું હોય?
તો વાંધો નહીં. જિંદગીમાં શું કરવાનું છે? ખાવા પીવાનું અને
મોજ કરવાની, બીજું કાંઈ.
તે હાલો બાપુ, બધા ભેગા થઈ ગયા છે ભાઈ. અમારા શ્રી માન્ય મહેમાન શ્રી ભાવિનભાઈ, રામ રામ. મજામાં? તો વાંધો નહીં. એ બીજા મહેમાનને ભાઈ બોલાવો ભાઈ. રામ રામ ભાઈ, રામ રામ ભાઈ, મજામાં? આવી ગયો? અચ્છા, રામ રામ ભાઈ, મજા હો. એ જેકે ભાઈ, મારા જેકે ભાઈ, રામ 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 જેકે. હું બાપુ મજામાં? રામ રામ હાલે છે ભાઈ અત્યારે. આ વાલીડો. હાલો બધા ભેગા થઈ ગયા છે. હવે જામો આવશે ભાઈ. કેટલા જણા? પંદર સોળ જણા છે. ફાડી નાખશું.
નવરાત્રીમાં આવી ગયા છે, પંદર સત્તર જણા છે અને પાંચ છે દસ. હવે એ જોવાનું છે શું કરવાનું છે. માર્મિકભાઈ, પણ માર્મિકભાઈ વહીવટ પડે છે કે પંદર જણા છે, દસ પાંચ છે, કરશું હું પાંચ લેવું કે હું, અને બાકી બધા મહેમાન આવે.
કે કેમ છો કાકા? ભાવિનભાઈ, હવે ડખે નહીં ચડે ને? હવે હાસુ બોલ્યા નહીં. હવે આ વસ્તુમાં રૂપાળી આવે. ઓ ભાઈ, ખરેખર ના હલવાણા છે બધા ને ધૂળ ઉડે છે ને ધૂળની ડમરીઓ ઉડે છે ને આ માણસો તો દેખાતા નથી, તોય ગરબા રમવા જાવું એટલે જાવું ભાઈ. કેમ ભેગું કરવા જવાનું ભાઈ? ફાઇનલી ફરી ફરીને હતા ને ત્યાં આવી ગયા છીએ. સૌના મોટા આપણે કેપ્ચર કરશું કઈ રીતનું છે, કોને કોને ખોટું લાગ્યું, કોણ કોણ રોવા માંડે છે અને ઓલા ખુશીના માયરા ખુલી જવાના છે. હા, ઉલળે ને ઉલળે માથે પડવાના છે આ બધા કે છે હું બધું આ મજા આવી એમ કરી. ઓપ્શન ઓપ્શન ઘણા હતા આજે, એટલે એટલે થોડોક ડખો થયો.
આવી ગયા ભાઈ, હવે ક્યાં હવે રોવા જેવું છે મારા વાલા, હવે સાનો રહી જા.
તોય માથે ઓઢીને રહેવું પડે છે ને ભાઈ.
ભાવિનભાઈ મજામાં?
બોલો બોલો, એકદમ એકદમ મજામાં ભાઈ.
કેમ રહ્યું ભાઈ? સૂર્યાભાઈ આપણી સાથે, પાર્થભાઈ,
ગરબા રમ્યા વગર हम पहुंच गए हैं पार्टी प्लॉट में।
ફાઇનલી બધા આવી ગયા છે.
अब पास का भी व्यवस्था हो गया है, अब अंदर जा रहे हैं।
હા, હવે થોડીક મજા આવી. Kathiyavadi vlog છે મારા વાલા, કેમ આમ? એ મને ભૂલી ગયા. એ આમ નો હોય એ ભાઈ, આ આ બધા આ બધા ઈ આજનો માહોલ ભાઈ, આવડું મોટું ગાર્ડન છોડીને અહીંયા બધા ફોટા પાડે છે, બોલો. વાહ બાપુ વાહ. ઓ
સાથે સાથે ઝી રાસ રાત્રિમાં પધારેલ મારા ખેલૈયાઓનો અદ્ભુત નજારો દશેરા પાર્ટી પ્લોટ ખાતે આટલું સુંદર આયોજન હોય ને સાથે જીગર ભાટિયા
વન્સ મોર, વન્સ મોર. એ એ ફરીથી વગાડો ભાઈ.
વગાડીએ આપણે.
સિંગર હોય ત્યારે મજા તો આવે અને અચૂક રમશો ખેલૈયાઓ.
Toda vez que eu colo na sua casa, eu vejo a vista mais rara. Quando eu vejo você pelada, percebo que tudo para. Cê pede pra eu não parar, me pede em todo lugar. Baby, eu quero as suas amigas, só desce, vem.
છે આઠ જણા થઈ જાવ તૈયાર એટલે હાલો જઈએ અમે. હે પછી બીજું તો શું કરવું આમાં?
હા ભાઈ.
Ram Ram. Done done.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे।
અરે મારો ભાઈ, એ હાલો હાલે, ઉઠાવો ઉઠાવો.
दोस्त भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
વાહ ભાઈ વાહ ભાઈ, ઉઠાવો ઉઠાવો, બોલાઈ દો ભાઈ, ભાલુ કી જય બોલાઈ દો. એ ભાલુ કી જય બોલાઈ દો, ભાલુ જય.
આઠ વર્ષથી રહ્યા ને ઈ ખબર પડી એક ખાલી. સાઠ સિત્તેર ની એવરેજ આવે એક જણાને.
કેવા વાહ વાલેડા વાહ વાહ ભગા વાહ, ભગાભાઈ ની ચોઈસ. લોકેશન ડે થ્રી ના ડબલ લોકેશન જઈ રહ્યા છે અંદર. શક્તિ સંધ્યા બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અંદર જવા મળે. ભગાભાઈ અહીંયાથી ને ડાન્સ કરવા માંડ્યો. હા બાપુ, હા હા. લોકેશન ડે થ્રી નું.
उस मोड़ पे एक मुटियार मिले, चटियमला पागल हो गया। उसकी जुल्फों की शाम में मैं बिस्तर डाल के सो गया। हो जग जागा मैं भागा, सब फाटक सब सिग्नल मैं तोड़ आया, एक दिल छोड़ आया, एक मोड़ आया मैं एक।